હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન ઉન્નતિ સ્ટોરી હાઉસના સહયોગથી "આબરા કા ડાબરા - કિડ્સ કાર્નિવલ વન પોઈન્ટ ઝીરો" પ્રસ્તુત કરવા જઈ રહી છે, જે એક પાવરફુલ હેતુ સાથે સુપરહીરો થીમ આધારિત એક્સ્ટ્રાવેન્ગઝા કાર્યક્રમ છે. ચાર અને પાંચ જાન્યુઆરીએ યોજાનારી યોજનારી આ ઇવેન્ટમાં દરરોજ પાંચ લાખ પાંચ હજાર સાત હજાર લોકો આવે તેવી અપેક્ષા છે. કાર્નિવલમાં એક નિમજ્જન અનુભવનું વચન આપવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદમાં પ્રથમ વખત સુપરહીરો જીવંત થાય છે, જે બાળકો અને પરિવારોને એકસરખું મનમોહક બનાવે છે. શહેરભરની પ્રીમિયર સ્કૂલો સક્રિયપણે ભાગ લઈ ભાગ લઈ રહી છે, જે તેને પ્રતિભા અને સર્જનાત્મકતાનું જીવંત કેન્દ્ર બનાવે છે. કાર્નિવલ એન્ટ્રી એન્ટી-ડ્રગ અવેરનેસ અભિયાનને ટેકો આપે છે, જે બાળકોને પદાર્થના દુરુપયોગના જોખમો વિશે શિક્ષિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મુખ્ય પ્રવૃત્તિઓમાં આંતર-શાળા ક્વિઝ સ્પર્ધાનો સમાવેશ થાય છે, જેમાં સહભાગીઓ શૈક્ષણિક વિડિઓ જોયા પછી ડ્રગ વિરોધી પ્રતિજ્ઞા લેશે. આ ઇવેન્ટમાંથી થતી આવકનો ઉપયોગ અભિયાનને વિસ્તૃત કરવા, કાયમી અસર પેદા કરવા માટે વધુ શાળાઓ અને સમુદાયો સુધી પહોંચવા માટે કરવામાં આવશે.
ઉન્નતિ શાહ છે. હું એક પ્રોફેશનલ સ્ટોરી ટેલર છું અને I am a founder of Unnati Story House. Abraka Dabra carnival બહુ બધા રિસર્ચ પછી, બહુ બધા કાર્નિવલ જોયા પછી ડિઝાઇન કરવામાં આવ્યો છે અને એવું કંઈક પ્રયત્ન કરવામાં આવ્યો છે કે અમદાવાદમાં કંઈક લોકોને નવું મળે. એન્ટરટેનમેન્ટ તો બધા જ આપતા જ હોય છે. ઓફકોર્સ આપણો એન્ડ ઓબ્જેક્ટિવ એન્ટરટેનમેન્ટનો હોય છે, પણ એન્ટરટેનમેન્ટની સાથે સાથે જો આપણે કોઈક એવો સોલિડ મેસેજ એમાં ઇન્ક્લુડ કરીએ તો એની ઇમ્પેક્ટ બહુ જ પાવરફુલ થાય. સો એ વિચારે અમે આમાં એન્ટી ડ્રગ કોઝને પણ ઇન્ક્લુડ કર્યું છે. ઓફકોર્સ જ્યારે કોઈ એવા વ્યક્તિ તમને એવું કહે કે તમે આ ના કરો, જેમ કે શાહરૂખ ખાન કહેશે તો તમે માનશો, તો એવી રીતે બાળકો માટે સુપર હીરોઝ એ એમના હીરોઝ છે, એટલા માટે સ્પેશિયલી અમે આમાં સુપર હીરોઝને બોલાવ્યા છે. એમનું એવું પરફોર્મન્સ પ્લાન કરવામાં આવ્યું છે which is a very beautiful story based performance, જેમાં છેલ્લે એ લોકો એવો મેસેજ આપશે કે ભાઈ, સુપર હીરો બનવા માટે કોઈ ડ્રગની કે કોઈ બીજી વસ્તુની જરૂર નથી, you are good the way you are. આવો કંઈક સરસ રીતે અમે મેસેજ બાળકો સુધી પહોંચાડીશું. બીજી બે જે એક્ટિવિટીઝ આની સાથે ક્લબ કરી છે, which is inter school quiz competition Inquisitive. Inquisitive school level ઉપરનો ઇનિશિયેટિવ છે, જેમાં અમે મોટા ભાગના છોકરાઓ, સ્કૂલના છોકરાઓને પાર્ટિસિપેટ કરવા માટે અત્યારે એન્કરેજ કરી રહ્યા છે. જે બી બાળકો આમાં પાર્ટિસિપેટ કરશે એમાં ફર્સ્ટ ઓનલાઈન રાઉન્ડમાં ક્વિઝ લેતા પહેલાં એ લોકોએ એક વિડીયો જોવો પડશે that is going to be on anti drug, as well as એક પ્લેજ સર્ટિફિકેટ પણ એ લોકોએ સાઇન કરવું પડશે. એ પછી જે ફાઇનલ રાઉન્ડ થશે એ આબરાકા ડાબરાના જે ફોર્થ જાન્યુઆરીના દિવસે કરશે. જે બી વિનર હશે એને અમે થર્ટી થાઉઝન્ડના cash prize as well as બીજા કોન્સોલેશન પ્રાઇઝીસ પણ આપીશું. લાઇકવાઇઝ, સિટી લેવલ ઉપર અમે લોકોએ કિડ્સ ગોટ ટેલેન્ટ કરીને એક શો રાખ્યો છે, જેમાં સિટી લેવલ પર કોઈ પણ બાળક જેનામાં કોઈ પણ આર્ટ છે એ પાર્ટિસિપેટ કરી શકે છે. Again, the format is same. એ લોકોએ વિડીયો સબમિટ કરાવવાનો છે અને એ પાર્ટિસિપેટ કરતાં પહેલાં એ લોકોએ ડ્રગ અવેરનેસનો વિડીયો જોવાનો છે અને પ્લેજ સર્ટિફિકેટ સાઇન કરાવવાનું છે. આમાં જે કિડ્સ ગોટ ટેલેન્ટ છે એમાં પંદરથી લઈને પચીસ ડિસેમ્બર સુધી એન્ટ્રીઝ ઓપન છે, જે બાળકો એક મિનિટનો વિડીયો અમારી W W W dot abracadabra dot in ઉપર પોતાનો વિડીયો સબમિટ કરાવશે. એમાં અમારી આખી ટીમ છે, જેમાંથી બેસ્ટ પચાસ એન્ટ્રીઝને અમે શોર્ટલિસ્ટ કરીશું. ટ્વેન્ટી નાઇન્થ ડિસેમ્બરના આ લોકો વચ્ચે સેમિફાઇનલ રાઉન્ડ થશે અને એમાં જે બેસ્ટ ટોપ ટ્વેન્ટી હશે એ લોકો ફિનાલે માટે જશે. ફિનાલે થશે પાંચ જાન્યુઆરીએ અગેન મેરીમેન પાર્ટી પ્લોટમાં અને એમાં જે ટોપ થ્રી હશે એ લોકો માટે બી થર્ટી થાઉઝન્ડના cash prizes as well as જેટલા બી ફાઇનલિસ્ટ છે એના માટે certain assured gift as well as certificate of participation and trophy. આ બધું જ અમે લોકોએ બાળકોને ઉત્સાહ વધારવા માટે કે એ લોકોને કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરવા માટે અને એના દ્વારા એમને એન્ટી ડ્રગનો મેસેજ પહોંચાડવા માટે આ બધું બહુ જ થોટફુલી ક્યુરેટ કરવામાં આવ્યું છે.
अ, मेरा नाम रोटेरियन सौरभ खंडेलवाल है। मैं रोटरी क्लब ऑफ अहमदाबाद स्काईलाइन का इस साल का प्रेसिडेंट हूँ और हम
सर, चार और पाँच जनवरी को आबरा का डाबरा कुछ फंक्शन है सर, एक्चुअल फंक्शन क्या है?
देखिए, आबरा का डाबरा एक किड्स कार्निवल हम ऑर्गेनाइज कर रहे हैं अहमदाबाद में, जिसके पीछे रोटरी क्योंकि सोशल कार्य करती है तो इसमें एक बहुत बड़ा सोशल कॉज इसके साथ अटैच है। वो सोशल कॉज है एंटी ड्रग अवेयरनेस। तो हम इसमें यहाँ पे हमारे जो नेक्स्ट जनरेशन जो आ रही है उनको ड्रग्स के मेनेसेस से हम उनको प्रोटेक्ट कर सकें और उसकी अवेयरनेस कर सकें, उसके लिए हमने ये कार्निवल का एक सोशल ऑब्जेक्टिव भी रखा है। इस कार्निवल में ऑफकोर्स जैसे और कार्निवल होते हैं उसमें बहुत सारी एक्टिविटीज़ होंगी, बहुत सारे स्टॉल्स हैं, फूड स्टॉल्स हैं, बट जो सबसे मेजर अट्रैक्शन है वो है हमारा इसमें सुपर हीरोज़ की परफॉर्मेंस। तो सुपर हीरोज़ जो आज बच्चों को सबसे ज़्यादा अट्रैक्ट करते हैं वो हम यहाँ पे अहमदाबाद में ला रहे हैं उनको।
मैं रेखा काबरा हूँ, रोटरी क्लब ऑफ अहमदाबाद स्काईलाइन की इमीडिएट पास्ट प्रेसिडेंट हूँ। और ये आबरा का डाबरा जो हमारा जो इनिशिएटिव है किड्स कार्निवल का, इसका जो मेजर फोकस है, जैसे रोटरी सर्विस अबव सेल्फ पे काम करती है और सोशल अवेयरनेस क्रिएट करती है, तो हमारा सबसे मोस्ट इम्पॉर्टेंट ऑब्जेक्टिव है, जैसे सौरभ जी ने बोला, एंटी ड्रग अवेयरनेस। तो इसके तहत हम तीन चार तरीके से रीच आउट करना चाह रहे हैं, क्योंकि ये जो ड्रग का जो मेनेस है ये पेरेंट्स के लिए बहुत दुखदाई है और चिल्ड्रन इसमें फंसते जा रहे हैं। तो हम तीन चार तरीके से through schools, through अदर सारे मीडिया को लेके हम इसको टारगेट करना चाह रहे हैं और इसकी अवेयरनेस करना चाह रहे हैं।
inquisitive.
आबरा का डाबरा जो हमारा किड्स कार्निवल है, जो चार और पाँच जनवरी में होने जा रहा है मेरीमेंट पार्टी प्लॉट पे, वहाँ पे हमारे दो तीन और इनिशिएटिव्स हैं अंडर the आबरा का डाबरा बैनर। एक है हमारा क्विज कॉन्टेस्ट जो इंटर स्कूल होगा और उसका नाम है इंक्विजिटिव। हमने बहुत सारे स्कूलों को अप्रोच किया है और वहाँ से बच्चे आए।